રાજકોટ જિલ્લાના ધોરાજીમાં થોડા દિવસો પહેલા કોર્ટ તરફ જવાનો મુખ્ય માર્ગ બિસ્માર હાલતમાં હોય ત્યારે વકીલો હોય કે વાહન ચાલકો તેમજ રાહદારીઓ, આ તમામને ભારે મુશ્કેલીઓ સહન કરવી પડતી હોય, જેને લઈને S9 news channel પર પ્રસારિત કરેલા અહેવાલની ધારદાર અસર જોવા મળી. વાહન ચાલકો તથા રાહદારીઓને ભારે મુશ્કેલીઓ સહન કરવાનો વારો આવેલ હોય, જેનો અહેવાલ ચેનલ પર પ્રસારિત કરવામાં આવ્યો હતો, જેની ધારદાર અસર થઈ. તંત્ર દોડતું થયું અને કોર્ટ તરફ જવાનો મુખ્ય માર્ગનું સમારકામ તાત્કાલિક કરી રહ્યા હોય અને બિસ્માર હાલત રસ્તાઓ હોય તેને ખોદકામ કરવામાં આવી રહ્યો હોય ત્યારે S9 news ચેનલને ઇમ્પેક્ટ પડી હોય અરવિંદ કાપડિયા એડવોકેટે news ચેનલનો આભાર વ્યક્ત કર્યો. કોર્ટ તરફ જવાનો મુખ્ય માર્ગ ભલે ખોદકામ હાથ ધરેલ છે, પરંતુ મુખ્ય માર્ગ પર તંત્ર બનાવશે પણ સારો અને મજબૂત રસ્તાઓ બનાવશે તેવી આશા વ્યક્ત કરી છે.
અરવિંદ કાપડિયા એડવોકેટ. ઇલેક્ટ્રોનિક્સ મીડિયામાં હાલના જે આ કોર્ટવાળો રોડ છે એ સંબંધે અમોએ અમારી વ્યથા ઠાલવી હતી અને તંત્રમાં મીડિયા મારફતે રજૂઆત કરી હતી, જેના પડઘા સ્વરૂપે આ રોડની કામગીરી તંત્ર દ્વારા ચાલુ કરવામાં આવી છે. જેથી કરીને તમામ ઇલેક્ટ્રોનિક્સ મીડિયાનો આ તકે ધોરાજીની જનતા તથા વકીલો વતી આભાર માનું છું અને તંત્ર પાસે એવી અપેક્ષા રાખું છું કે સારી ક્વોલિટીનો, ઉચ્ચતમ ગુણવત્તાનો, પહેલાં જ ચોમાસે ધોવાઈ ન જાય એવો રોડ તંત્ર દ્વારા વહેલામાં વહેલી તકે બનાવવામાં આવે એવી માગણી છે.
Bureau report, S9 news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.